હે જ્યાં ચાલે બાબારી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે.
દર આઠમે તમે જીતો છો ને?
હા.
અલા તો હું ગુદું ભરીને આવ્યો છું, હું જીતવાનો છું.
ગુલાબા, ચક્રી મેલો હેડો તાન.
હા. એ ચકરી આપણી આ 20 રૂપિયા આપણા.
બરોબર. અલ્યા મને તો સારું સાપ તો ઓછું ફાવે છે.
એ તો ચાલશે.
છેલ્લે ચાલુ કરું પેલા.
આટલાથી દર સાલ આપણે જ જીતતે છીએ.
તમાર ચકડી તમારથી. હા હા ભાઈ હો, ખબર છે.
દર સાલ 20-25 હજાર લઈને ઘેર જવાનું. આ વખતે આપણે જ જીતવાના.
દર આઠમે તમે જીતો છો ને?
હા.
અલા તો હું ગુદું ભરીને આવ્યો છું, હું જીતવાનો છું.
એકાજી, દર સાલ હું જીતું અને હું જ જીતવાનો, અમે કોઈ ના જીતી શક.
હા. જોઈ લેજો તાન.
જોઈ લઈએ તાન, ચાલુ કરો રમવાનું.
અલ્યા એકાબા, એ તો એ જ્યાં આઠેમે જીતી જતા ને, પણ હલા કરજો જો મુએ છોડું તો કહેજો યાર, મુએ જીતીને જ જવાનો છું.
અલ્યા બધા જીતું જીતું કરો છો ને, આ તો રાખુબા આયા છે. આઈ જો ચિયો હો હું આવે છે.
અરે કોઈ નહીં તો ના જીતવા દઉં.
અરે હું ના જીતવા દે, હલાખર મારી જ બાજી બનશે, તમારે જોવું હોય તો જોઈ લેજો.
હા, આઈ જો હડો, ચાલ કની આઈ ભાઈ, ચાલુ કરો. ચહેરાજી, ઓહની ચકરી છે, તમારે ચાલ છે.
નાખો ચહેરાજી, જલ્દી નાખો.
આપણે તો કોઈ બરાબર બાજી નહીં, આપણે નહીં ઉતરતા.
તમારે
ચમ હમણાં કહેતા હતા ને મોટી મોટી વાત કરતા હતા ને, હું જ જીતે ને હું કરે.
વાત પણ બાજી તો હારી આવી નહીં તો હું ચાલ હેડ.
તમારે ચક જોવા શેડ આઈ તમારી હવે.
એકાજી, આ તો હું જ જીતવાનો.
લ્યો આપણા, આજ તો આપણે જીતવાના છે. ઉભા રહો, હું પૈસા
એટલે એકાજી બાજી તો ખુલી જાય હવે, કશું રમવું નહીં, પડી જો.
એ ભૂલથી ખુલી જઈ યાર.
આવું ના ચાલે, આવું ભૂલથી ને ભૂલથી. હવે રવા દો કે નહીં ચાલતા, રવા દો, ઈવન ચાલ હેડવા દો,
એકાજી, તમે ના આવો, બોલતી નહીં, તમે ચાલો જ નહીં અમારી આગળ.
આ ભૂલથી પડી જઈ. તમે નહીં ચાલો મારા આગે, ભૂલથી પડી જાય બાજી.
પડી જો, પડી જો.
એ તો જોઈ લીધું ને, બાજી પડી ગઈ ને, તમે ચાલો જ ના મારી આગળ.
છોડી દો, હું એ પત્તો છોડી દો.
લ્યો ના.
હવે પટી ગયું, મેલ દો.
મૂકી દો, તમે મૂકી દો.
મારે આવી છે.
બોલો રાખુભા.
જો આપણે પૈસા લાયા નહીં એટલે એ આ હો વાળી છે, બરોબર? હું તમને કહી દઉં.
હોવાળી એટલે ચોદી નહીં કે ભાઈ
ઓવો ઓવો, મોય ચોદીની ગલેટ છે, મેલ દો.
દેખાતું તો છો ને એવું કોઈ ચોદી નહીં એવું તમને લાગે લાગે ચોદી.
મોય 20 રૂપિયા રસી માં.
ઓવે ઓવે થોડું છે
અલ્યા મેલો તમે.
પણ પાછા
રવા દો ને મેલો.
20 રૂપિયા બરોબર અમારે.
20 રૂપિયા અમારે.
હા લ્યો, હું 20 આવ્યો, તમારો વારો આવ્યો છે.
બરોબર.
આઈ જો ખબર પડે.
લ્યો તાણ આપણા બીજા પૈસા અહીંયા મૂક્યા છે.
લે ફુલાભાઈ, હું તો પડી ગયો છું પણ તમે ના પડી જાવ, બરાબર હેડજો પાછા, કોક આવે એવું કરજો.
બીજા 20 આપણા.
તમે 20 આયા ને એટલે મારા બીજા 20 એટલે 40 થયા મોય.
આપણા 20 આયા. હા હા
બાજી તો
આમ હેડો તો બરાબર હેડજો પાછા, કોક આવે તો.
આપણા અમારી 10 આયા.
20 ની ચકરી છે, 10 ના આવે.
ના ભાઈ,
20 જ.
એવું
બરાબર છે, 20 જ હેડો ને.
હા તો આપણા 20.
હા 30 જ રસી ઓમાં તમારી.
આપણા 30 જમો.
હા હા
અલે પૈસા ને હવે જાપ નહીં, વળી વળી મારી બાજુમાં આવે છે.
હા પૈસા આ તો મારા પાસે જ આવે છે.
એ મારા 20 ખોલ ભાઈ, ખોલજો.
ના પેલા તમે ખોલો.
હા ખોલ, આપડા આવે છે ખોલો. એવાને કીધું કે આપડે ખોલવું પડે, તમે ખોલો.
60 થયા મારે, ખોલો. નખો એક પત્તું ખબર પડે હાલ હમણાં.
એક પત્તો, એક પત્તો, એક પત્તો.
એના હોમો માર કશું સદ નવું નાખું લે.
રાખુભા સો મારાવજો હો કે.
આપણે જીતવાના,
ખોલો ખોલો ખોલો,
બીજું ખોલો, હજી ખબર પડી જશે હમણે.
આપણે જીતવાના. ખોલો તમે રે.
લાઈન છે લાઈન, હજી ખોલો ત્રીજું.
અલે આ લાઈન છે એકો એકો, કોને શું કહેવાય?
ત્રીજું ખોલો કે ને પણ એને એકો કહેવાય. તમે ત્રીજું ખોલજો, આપડે જવાનું જીતી જ જવાનું છે.
હા એ
બાદશાહ છે નખો.
હા એ આ તો કોણ છે?
એ હોય
આપણા પૈસા રે.
મારા જીવ લે
મેળ આવી ગયો.
એકાબા હું કીધું તો
એમ નહીં, પણ મારા એમાં ચાલી લેવાનું છે પાછા, એટલે ચાલી
હવે તો આવતી સાલ.
ચાલી હાલી દો.
હાલવા પડે યાર. ચાલી આલજો મને
અરે ચાલી હાલી દો, આપડે વેટી આવી છે.
હા
વ્યવહાર ના જે હોય ભાઈ.
હા
એક નખજો ચહેરાથી તમે ફેર
મેળ આવી ગયો.
વેટી
પાડજો દોન.
ઓ ચકરી મારી આવે, હું પાળું બાજુ જોવા ખાલે.
ચેરાબા આવડે તો છે ને.
હવે
ઓ પાહો લોચા ના મારતા તમે એકાજીન જેમ.
એક વખત તો હાર્યો છું, જોઈએ હવે.
આપણે એક કોઈ ના ટકી એક.
દહો સર છે ને.
આવી જો હેડો તા.
એટલે એકાજી અંકલ જો તા બતાવજો, આપણે બે ભટ્ટે આપણે બે ભેળો કરીએ.
હા
બતાવો તમારે બાજી જ બતાવો.
લે
અરે
આ બે જણા મારા બેટા કોક એકબીજાનું ગુંથું છું હો કે.
તમાર
પેલો પેલા પત્તો, પેલો પેલા પત્તો ભર.
હા, આ એકબીજાને પત્તો જોઈને પાછા એક કરશી યાર.
આકુબા આવું કરો બે જણા ઘૂસપૂસ ઘૂસપૂસ.
હા એ તો ભાઈ અમે બે ભટેલા છીએ.
ચાલુ કરો, ચાલુ કરો હડો.
એકાજી હું પડી તો મારા કશું નહીં, તમારે રાખજો આપડે.
એ ઈકાબા હા ખીચું
હા
લ્યો આ 20
ભરેલું છો. આ 50 નાખે એમાં 20
જમા.
30 લેવાના મારે. અડો ના યાર, તમારે અડવાનું નહીં હોય.
ઉડ ના યાર, નેચે મેલું છું.
ઉતરો કે હું તાચી રહ્યા
ઓય
અલ્યા પણ મારા ભાઈ હું એ જોઉં છું, એકોબા હેડ તો કરતા નહીં, પત્તો લઈ લે ની ની મેલી છું.
છો?
બોલો મારા શું કરું કો? એ
પણ તમે પૈસા મેલો હોય.
પૈસા તો હું પેલા બાજી જોઉં તાણે મેલું કે થોડો એમની હેડું વાત કરો છો તે. હા લ્યો,
20 ની દોન છે, 10 ના મુકાય.
એવું છે. અરે યાર મારા દાદા પૈસા દેખાતું નહીં, એની કઈ દહની કઈ. એ લ્યો તાણ
હા એમ કળ કરતી કળ કરતી જ નોટ બધી.
તાણે હેડો.
એક આપણે આવો તે તાર આવો.
લ્યો 50.
હા
બરોબર છે, 50 આયા લ્યો.
સાચું ને 50?
50 50.
આમાં 50 આપવું પડશે.
એવું ના હોય.
ના 50 મેલો.
50 નહીં, આપણે પેલા 30 જમાતા એમાં 20 આયા 10 જમો.
ના 50 મેલો તો પાછા લે.
એ તો ભાઈ અમારે જે મૂકવું હોય.
અરે આ તો અન્ય કરી યાર,
અન્ય કરો તમે.
ના ભાઈ મેં કીધું
અલ્યા ભાઈ જેમ હેડાતું એમ હેડવું પડે.
હું કહું એમ કરો તમે 50 મેલો.
આમાં લઈ લ્યો બધું.
એ હા ચલો, આપણા 30 જમા હતા.
50 મેલો, 20 મેલો.
હા 20, આ 20 આ 200 રૂપિયાની વીંટી છે. એક આ 200 ને વેટી અંદર 30 જમા, બીજા 20 50 થયા, 180 લેવાના રે મારા.
રાખુબા
બોલે સાહેબ.
યાર તે તો કોઈ માણસ છો યાર.
અલ્યા હું
ના ના કોઈ માણસ છો યાર.
પાછો અલ્યા મૂર્ખા, તું
અલ્યા બોલો ખરા.
હું તો તાડા હું તો કીધું પોલીસ આવી તો હું બા પશુ બાની
તો અમર બીવરાઈ ને ચાલે. હા,
વાઘુભા કહેવાય તો ખરો કે હું વાઘુભા છું એમ.
અલે મારો લે ખુરશી નતા લાયા
લાયા તા
લાયા છે.
તો? હા
આ સાઈડમાં પડી.
આ પેલી પડી.
આવો ચોપાડી ભોય
ઓ યાર વાઘુભા,
ઓય ચો. હા
અરે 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 પીણે છો કતી તમે જોવો તો ખરા.
સાઈડમાં સાઈડમાં.
તું મને બેહવા દે.
મારે તો સાતીના
અરે તમે ઓય વચ્ચે આવો ને.
આ રહી ગયો.
ધબકારા વધી ગયા.
બેહો.
હા આઈ જાઓ ઓય.
પણ હું નેતો પડે ઉપર બેહું ના હોય તો.
ના એ બરાબર છે.
અલ્યા એ આ લુગડું બગડે યાર.
હા અમે મથીન લાયા છીએ, તમે કોઈ નેસા બેહો ને.
ઓ બેહો.
આ ગળામાં હું ભરાયું છે.
હોનાનો આ ચોદીનો કોઠીલો.
આ રાખુભા જોવાને એવું ભરાયું આ ગળા મેં.
આ નાટક જ કરતો હોય છે આર્યો.
અચ્છા તા
અલે યાર હવે રંબાયો કદાચ ખૂટા તો પછી
ઓ વાત સાચી છે, મેલવા તો થાય.
વાત સાચી.
પાડી દો આપણો દાવ.
પૈસા લઈને આયા છો?
પૈસા જ નહીં લાવે.
તમે રમવા આયા હો?
અલે પૈસા ના હોય તો નહીં ને મારવાનો.
ના ચાલે ને, ચાલતું હશે પૈસા પહેલા પછી બીજી વાત.
પૈસાથી તો રમાય છે તાને.
હોય તો એક જ નિયમ છે, પૈસા હોય એ બાજી રમ.
અલ્યા પણ મુઆ આખા ગામમાં બધોના વેટા કરે છે ને, જાકે કોકનો વેટો કરીને લઈ આય.
હા રમવાનું ચાલુ ભાઈ.
અલ્યા
જો તો વાઘુબા અલ્યા અલ્યા કર્યા વગર.
હું લઈને આવું તાન. હો હું લઈને આવું તાણ. હો
સારું.
મારું બેટું ગામમાં મને કોઈ આખા ગામમાં કોઈ ઉછીનો પૈસો હાલતો જ નહીં. શિકાર હું પાછા નહીં હાલતો, હું એ બોને તો કે તું હાલતો નહીં. હા, અમુક કોક તો કરવું પડશે એને. ભગવાન યાદ કરાય, હું કરું આઈડિયા. હાલ જ પૈસા લઈને આવું છું. રાખુબા, અલે રાકાભાઈ,
હા,
અલે તે બાદ રહીને બોલો છો?
હું આવી ચલે યાર.
દરવાજો ચો છે?
આ રહ્યો આ બાજુ,
હા,
આ રહ્યો પાછળ.
અલ્યા
ઓ વાઘુરામ,
અલે બહુ રૂપિયા વિશે ના આલો કે પાટો બદલાવા જવું છે? આલો ને યાર.
આ લ્યો, તો હાલ દેવા પડશે હો.
હા ચોક્કસ,
લ્યો આ બહુ રાખો.
સારું કર્યું.
મારે યાર હવે હું કોણ ને બધું કરવું પડે યાર.
તમે પાટલો બદલી આવું તાણ.
હા જો હાચવ છે, હાચવ તો પૈસા એક તો ભાજ્યો છે ને આ બીજો ભાજ્યો.
અલે યાર ગોદી નાખો હોય કોણ
અરે હાચવીને જા તો બેનું છે તે
કોણ છે?
કોણ? હા અલે ફુલાભાઈ
વાઘુભાઈ,
ભય આવજો.
શું કામ કયો?
હું કરતા હતા મોય પાટો બદલાવતો છે તે પૈસા બહુ રૂપિયા આલો.
200 રૂપિયા લેવાય.
ઓવા
200 રૂપિયા તો જોવું પડશે, શીખ નહીં એવું
આલો કે રસી તમારા પાસે
પણ પાછા જણાવશો
બે દાડા છેડી.
પાક્કું ને?
પક્કું પક્કું.
હા તને લ્યો.
મેં પડી ગયો.
આ હો,
આલજો કે બધી યાર.
આ ઉભા તો રહો પણ. આ એક પકડો તમે, એક, આ બે, બરોબર.
બસ બસ બસ.
એક મિનિટ, બરોબર બરોબર.
હા
હા જો તમે ગણાવું, 50 50 હો નારાયણ હો, 200 થઈ ગયા ને.
અલે પતા મેલશો ને લાવો એ રાઈ.
હવે 200ની વાત થઈ હતી આપણો. તમે હવે સુખ શાંતિ દવાખાને જઈ આવો અને પાટો બંધાઈ આવજો હો.
અરે ડો અમે આલે છે એટલે ઘણા થઈ ગયા.
હા એ હા.
હા
ઓ પતાણો મારી દાળ મારે.
એ મૂરખ બાત કરે ચલતી. અલ્યા વાઘુભાઈ, કેમ આ વરાતના ચો નીકળ્યા છો તમે? અને ભાઈ આ શું કર્યું છે?
પાટું મેલ્યું પાટું.
કોને
કોણ મેલા બીજું?
કૈસે મેલ્યું?
હાય
એ ચો નીકળ્યા છો વરહાદના?
વરસાદનો હું પૈસા લેવા તો માટે આવ્યો તો આ પાસે
મારા પાસે
પાટો બદલાવો છે, 500 રૂપિયા આલજો.
500 રૂપિયા. 500 ની તો હારી છે સગવડ થાય. હું કરશું કયો?
આ મેલજો. અને એ બાદ
લાવજો એક તો આના જરૂરત હું રાખું.
ના યાર, આ વરસાદનું પલળ.
મને એક તો છોકરો લઈ આવતો નહીં, બોલો. હું રોજ કઉ છું લે કે મારા હેતમ બેતમ જવાનું.
અલે પાછી લાવો હોય સોટા પડી.
ઓવે પાછું એ લોચા કે તે
તે પૈસા વા કરો કે યાર, મારે જવું છે જલ્દી ડો.
પૈસા તો વાત કહું આલુ, પણ કોઈ 500 તો નહીં આલુ.
હા, અલે આલો કે યાર, હું
અલ્યા યાર વાત સાચી છે તમારી. આ છત્રુ પેલા પકડો ને તમે,
હાથ જોડતો તો આમ કરીને આમ મૂકે છે.
પૈસા હાથ નહીં તોડવા. હા તો ચોક 100-150 રૂપિયા આલું છું, કારણ કે જાદા છે નહીં
આરામ છે એટલે હાલત કરે પણ બંડલ ને બંડલ છે,
ભાઈ. મારા બંડલ તો શું લ્યા હો ના 150 રૂપિયા છે કે તે રાખો મારા પેલા શોખ. અલ્યા ભાઈ વાત સાચી, પણ મારે અલ્યા પણ નહીં, પણ મારી બીડીઓના તો કોક 50 રૂપિયા હાલતા તો.
500 લેવાના છે. હાય,
અને હભળો કે પાછા ચાણે હાલશો? અલ્યા હવે મારા શું કરવાનું? આ તમે તો આ શાકભાજીના બીડીઓના થોડા તો રાખવા હતા.
ગણ્યા નહીં અમે જેટલા વેટલા પછી હોય.
ઓ પણ પાછા ભૂલી ના જો, ઓ પાછા અને હાથવીન જો.
હા, પૈસા ભાઈ બનો છેતરી છેતરી પૈસા તો ભેગા કરી દીધા ખાસા. માનવી જાના મનમાં ભર્યું છે.
વાઘુબા પેલા પૈસા લાવો 200 રૂપિયા.
અલે આલ દ્યો, આલ દ્યો, આલ દ્યો.
હાલ દે કેટલા દાડા થયા આજે અને ચે હાથે વાગ્યું હો?
અલ્યા મારા હાડા 300 લઈ ગયો હશે તું.
અલે ઓને છેતર્યા.
અલ્યા રાખુબા, આ મન તો હાથ લઈને આવ્યો તો આમ પાટો બાંધીને હાથ લઈને આવ્યો. મને કે પાટો બંધાવો છે, 500 રૂપિયા આલજો. આ કેવો બનાવી ગયો છે મને જોજો.
આટલું જુઠ્ઠું ના હોય વાઘુબા પૈસા માટે.
ચોકડ વાજુ લે તને, ચોકડ વાજુ.
ઉભો ઉભો ઉભો, તારા પૈસા ઉભો રે, પણ આલું છું,
ચાલ પૈસા કાઢ.
આવું તો કોઈને છેતરાય ના ભાઈ.
પણ ઉભો જ રે 2 મિનિટ, માર વાતો પર. લે ભાઈ, તું ગાડી લઈ જા.
પૈસા લાવ વાત કરો.
અલ્યા પણ આ ગાડી તો છોકરાને રમવાની છે.
અને વાલો હમણાં.
બાડો બાડો આલી ફોલાવો છે. અરે અલ્યા રવા દો મારી તા.
પૈસા લાય.
અલે પૈસા આલ દ્યો બાપા, પૈસા આલ દ્યો, આલ દ્યો. લે હું નહીં લઉં તમારા પૈસા, નહીં દ્યો પૈસા, આલ દ્યો બાપા, નહીં લેવા તો આલ દ્યો, આલ દ્યો પૈસા.
અલ્યા એ હું છે? અલ્યા એ હું છે?
અલ્યા ચમ હું છે આવું કરી છે?
વાઘુબા આવું થયું? એને પૈસાની વાત કરો. હાલ દે હાલ દે હાલ દે મંડ્યા.
કેમ ભાઈ આ હું અચુબાનો ભરચો છે તો?
કશું નહીં, આ તો વાત યાદ આવી જઈ હતી.
હા બેહો બેહો.
અલ્યા હું વાત યાદ આવી ગઈ હતી,
અને બાપા મારે નહીં રમવું, પણ મારે પૈસા કોઈના લાવવા નહીં, અને મારે ખાલી જોવું
વાઘુબા થયું પણ નહીં લેવા નહીં લેવા, હાલ દે હાલ દે.
આરા બે જોવું હોય તો બેહો, રમવું ના હોય તો કોઈ બેહો બેહો તે ઓહો બેહો.
જોવા દેહો કા. હા,
પણ આવું હું હોય ગયું તને હચુબાનું? આલદ્યું આલદ્યું આલદ્યું.
તે તમે કોમ કરો.
ઉભો ઉભો ઊંઘતો જ નતો.
ના ભાઈ,
આપડે જોજો ભાઈ કેટલા આવ્યું.
આપડે ચાલ જો.
કોને પાછો ઊંઘમાં ઊંઘમાં જાગતો ઊંઘાય રે.
રમવું નહીં?
ના ભાઈ, માર નહીં રમવું, તમે રમો.
અલ્યા દોનપુર આવશે ચેહરોજી.
ના ભાઈ ના, મારે કોઈનું લેવું નહીં હરોમનું, તમે રમો.
પણ બેહવા ખરા
હા હા બેહી જાઓ બેહી જાઓ
અલ્યા એવું હોય તો લાયો છું.
પૈસા હું આલું રમવું હોય.
ઓવા
તું ભાઈ તાર ગુજા મેલ દેજે. આ યાદ આવી જાય હમણાં.
ના ના બેજો.
આ સો ખોલાવજો ભાઈ, ના કા હું લઈને જાઉં છું પૈસા.
કાકુબા મારા સો નહીં કરાવો, મારા બંધ ચાલમાં હેડવું છે.
હા તો આવા દો.
હા હેડો
પૈસા જેવું છે ના.
આલો બાપુ. ક્યાં જાય લે પૈસા લે.
ચલો એ મારા 10,000.
આ તો ગોડો ગોડો રહ્યો.
હેડો ભાઈ ફટાફટ.
20 આપણા.
20.
ઈકાબા નાખો.
કાકા આવજે તું.
40.
હા
40. ચલો એ મારા 80.
હું આવું,
80.
હું આવું બારો હે, હું આવું.
એકા બાના આવ્યો.
મારો દોન પાડજો લે.
હા
એ હા શાંત બે હો.
500.
500 500.
આ કોક આપણા જેવો આવ્યો દોન પાડવા વાળો.
700. આવા દો હેડો.
અલ્યા ભાઈ હાખો ભાઈ, તમારો દાન પડે આટલી ચાલ પૂરી થવા દો પછી તમારો દાન પાડીએ.
લે નેના મારા દોન તો પાડો લે.
હા 5 મિનિટ બે, 5 મિનિટ. 5 મિનિટ
હું 5 મિનિટ 5 મિનિટ મારે મોડું થાય છે પાછું.
આ નાખો ને.
ભાઈ એ મારા 200.
લો આવી.
અલે હું જીતી ગયો, લે હું જીતી ગયો.
ઓય વાઘુબા.
અલ્યા ભાઈ ના જીતે ચોથી જીતતો છે
તું રમતો નહીં બચા.
તાણે. એ આપણા 200
બરાબર તારા દોન કાઢું. મારા બેટા હાથે માથે ઓલા કોઈ ધંધા જ નહીં. બસ બાજુ રમબી બાજુ રમબી એટલા મુશ્કેલ છે ખબર નહીં.
બરાબર ચાર હેડો એ કાકા.
કે સાહેબ આવીને બેઠા છે. આ બાકી છે હમણાં દોન તમારે લઈ છે.
આવી. તું.
આ ઉભા રહો તાર હેડો તાન તમારું એક ખેલ કરીને છેડો આજ.
ત્યાં નહીં મારો જીતી તો સારી વાત છે.
હવે પૈસા થઈ રહ્યા રાખું.
શેરાબા મૂકો હવે પૈસા.
હવે મારા ઉતરવું નહીં પણ અલાગર સોમાં.
મારા ઓછા ઉભા નહીં મારા.
Police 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 police.
અલ્યા દોડો લ્યા.
પેલા તો મને પોતાના પૈસા મેળવા છે તને તો અંધકાર વાળા આવી જાય તો લોચા પડશે પાછા. આ તો હિસાબ આલવો પડે પાછો ત્યાં આગળ.
અલ્યા અલ્યા દોડો લ્યા. અલ્યા ખળાઈ ગયો હું. અલ્યા અલ્યા દોડો લ્યા.
સાહેબ હું નતો, હું નતો સાહેબ, અરે હું નતો સાહેબ, હું નતો ઈમો.
અલ્યા દોડો લ્યા. અલ્યા એ દોડો લ્યા. સાહેબ હું નતો, એ હું નતો, ભૂલી ગયો. અલ્યા ભૂલી ગયો.
બોલો લે બોલો.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.